નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, મોટી અભિનેત્રીનું નિધન. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો અભિનેત્રી વિજય ચિત્રાની આત્મહત્યાના ચાર વર્ષ બાદ તેના પિતાએ પણ કરી લીધી આત્મહત્યા. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે દિવંગત ત્યારે ટીવી અભિનેત્રી ત્યારે વિજય ત્યારે ચિત્રાના ચોસઠ વર્ષીય ત્યારે પિતા કામરાજે કથિત રીતે ફાંસી લગાવીને આત્મહત્યા કરી લીધી છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે વાસ્તવમાં જ્યારે તે લાંબા સમય સુધી ચેન્નઈમાં તેના ઘરના રૂમમાંથી બહાર ન આવ્યા અને ત્યારે તેના પરિવારના સભ્યોએ દરવાજો તોડ્યો અને તેમાં મૃત હાલતમાં જોયો. ત્યારે મિત્રો, ઉલ્લેખનીય છે કે આપને જણાવી દઈએ કે ત્યારે ચિત્રાએ પણ તે ડિસેમ્બર બે હજાર વીસમાં ત્યારે ચેન્નઈની એક હોટલમાં આત્મહત્યા કરી હતી. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.